નળ કર્યા પણ ટોટલ નથી નાખી, શું કરવાનું? હા, પાણી નથી આવતું અમારા ફળિયામાં. બીજું શું કરે? નદી ફળિયા પણ પાણી આવવા જોઈએ. અમારે પાણીથી જ બધેથી અમારે દુઃખ છે. અમારે કપડાં કઈ ધોવાના?
Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના અછાલા ગામે પીવાના પાણીના પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા ગ્રામજનો દ્વારા અને બોડેલી લાઈવ દ્વારા એ તમામ દ્રશ્યો દર્શાવવામાં આવ્યા હતા. પાણી પુરવઠા વિભાગની ટીમોએ આજે લગભગ 4થી 5 જીપો આવી હતી અછાલા ગામમાં અને ગ્રામજનોએ તેમની સાથે પૂછપરછ પણ કરી હતી અને ઉશ્કેરાટ અને તણાવજનક વાતાવરણ પણ સર્જાયું હતું. જે ગ્રામજનો જણાવ્યું તે પ્રમાણે અધિકારીઓને ભગાડવામાં આવ્યા હતા. અમે વાસ્તવિક સ્થિતિ ત્યાં હતા નહીં એટલે જાણ નથી, માહિતી નથી કે ભગાડવામાં આવ્યા હતા કેમ, પરંતુ ગ્રામજનોએ દાવો કર્યો છે કે એમને ભગાડવામાં આવ્યા છે. એ અંગે જે આગેવાન છે દિનેશભાઈ નાયક, તેમણે પણ મીડિયા સાથે વાત કરી છે. અધિકારીઓની 4થી 5 ટીમો અહીં આવી હતી, 4થી 5 જીપો આવી હતી. તેઓએ શું કર્યું છે તે પણ આપણે જાણીએ, સાંભળીએ.
એ ઉભું રાખો.
નાહવાની જરૂર નહીં.
હા, ઉભા રહો. કઈ તો
તમે પાણી માટે વિઝિટમાં આવ્યા સાહેબ, તો જોઈ લો જરીક ને થળિયા તમે લેતા જાઓ.
નહીં ચાલે.
કરોડો રૂપિયાના ખર્ચે કરેલા છે સાહેબે, વિઝિટમાં આવ્યા, અમે ટીવીમાં આપ્યું તારે તો જો ઊભી પૂછડી નાખે છે. અમે વોટ અમે આપવાના છે ભાજપ વાળાને, પહેલા પાણી લાગ. અને જો ગાડી કોઈ જવાની દે, ઉભા મીડિયા વાળા આવે પછી જાઓ.
હા,
મીડિયા વાળા આવે ને પછી જવા દો. એ ઓલા મોબાઈલમાં ઉતાર, ખોટું ચકલીના પાણી ઉતારીને જાય કાપ.
હા,
પેલો ગાડી વાળો પાછો વાલીને જાય.
બરાબર, તું ના આજે પેલા સાહેબ પણ
ઉભા રહો.
નહો લાવ.
વિઝિટમાં આવ્યા છે, પાણી અહીં છે નહીં. અમારે ટાંકો કરોડો રૂપિયાના ખર્ચે નાખેલો છે. કટકર પાછો કરોડો રૂપિયાના ખર્ચે નાખેલો છે અને ખોટી રીતે નળના પાણી બતાવીને આ એ કરે છે.
સારી રીતે ઉતાર. હા,
તમે વિઝિટ કરવા આવ્યા ને, અમારા નળ સે જળ યોજનાના થળિયા બધા લેતા જાઓ. આપણે ટ્રેક્ટર જો ને અને પાણી ગાડી પાછળ જોડતો.
લઈ આવો, એ બધા ફરી
આજે તમે ચૂંટણી આવી, અમે વિઝિટમાં આવ્યું કે અમારે પાણીની સમસ્યા છે, એટલે તમે આવ્યા સર્વે, તો સર્વે કરવું જોઈએ ને. આજે નળ સે જળ યોજનામાં તો બોર કરેલો છે, કનેક્શન છે અને મોટર અંદરથી ઉતારીને કાઢી નાખેલી છે અને કનેક્શનમાં ખુલ્લા વાયર છે. છોકરા શોખીને મરી જાય, જવાબદારી કોની? તમારી જવાબદારી રહેશે. તમે વિઝિટ પૂરી પૂરી કરો, નકર જળ છે નળ યોજનાના જેટલા પણ નળ છે ને એ બધા તમે લેતા જાઓ. અમારે નહીં જોતું ભાજપ સરકારને, તમે લેતા જાઓ, બરાબર, લેતા જ જાઓ. આપણું ટ્રેક્ટર જો લાવ ને હમણાં પાછો જોઈએ.
હા, ચાલો જાઓ.
અને હજી તો અહીંયા છે, પણ તમે જીતવામાં જાઓ, એક હેડપંપમાં 50 ઘર પાણી પીએ છે, એક હેડપંપમાં. તો સરપંચ કઈ ગયો હતો, સરપંચને મેં રજૂઆત કરેલી છે. અને આવી રીતના ખરેખર અધિકારીઓને નહાય નહીં. અને અમે તો ભાજપ સરકારને ખુલ્લો વિરોધ કરીએ છીએ કે તમે નળ સે જળ યોજના કરોડો રૂપિયાના ખર્ચે નાખેલો છે, આજે વિઝિટ વાળા આવ્યા છે તો એમને એમ બીજા નળનું પાણી બતાવીને જાય છે.
એક એમ ના ગયો પાછો.
એક તો પેલી બાજુ નાખો છે.
એક એમનો પાછી વાર લઈ ગયો પાછો.
પણ આવી રીતના ના ચાલે ને. તમે
અમને આપણું ટ્રેક્ટર છે એટલે મંગાવી દઈએ, એટલે ટ્રેક્ટર અમે લેતા જાય.
ક્યાં છે સાહેબ જીતપરા? ઉભા રહો સાહેબ થોડીક વાર. આ પાણી જોવા આવ્યા હતા તો અમે એમને કીધું તમે થળિયા લેતા આવો. આ થળિયા છૂટા તમે ઉખડી જાઓ સાહેબ બધા. અમારે નળ સે જળ યોજનામાં પાણી નથી જોઈતું, તમે આ થળિયા બધા લેતા જાઓ. કારણ કે તમે શોભાના ગોઠિયા બરોબર પેલા સાહેબે નાઠા, જુઓ પેલા ગાડી લઈને ઉઈ પૂછડીયા સાહેબે નાઠા છે. તમે વિઝિટમાં આવ્યા હોય તો તમે લઈ જાઓ.
અરે ગાડી આવેલી છે.
એ પાણી આવે છે તારા ચકલીમાં? તે સાહેબને ખોલીને બતાવ, વિઝિટ કરવા આવેલા છે એમ. ભાજપ સરકારે મોકલેલા છે કઈ બતાવે ને પાણી ઉખેડે ઠૂઠું કે કેટલાક પાણી આવેલા અમને બતાવો જોઈએ બધાને. અને ટોકાના વ્યવહાર વાળા ક્યાં છે? ઉખેડીને અમને ટોલું ભરી આલો જોઈએ ટ્રેક્ટરમાં.
કઈ બાજુ? આ બાજુ.
ઉભા સાહેબ, પેલા લેતા જાઓ. આ લાવ્યા છે કે ટ્રેક્ટર બેક્ટર? હલો,
આ તમે જોવો એમ, હું છે એમ તમે જોવો.
નળ સે જળ યોજનામાં તમે લાઈનો નાખી છે બરાબર, તો પાણી કેમ નથી આવતું? પાણી આવ્યું જોઈએ ને. હલો, પેલું વિઝિટ આપી હતું ને ટીમ, એટલે સર્વેવાળા આવ્યા છે. આપણે જે પાણી પુરવઠાવાળા ખરા ને એ નળ સે જળ, હા નળ સે જળ યોજના. હવે એ લોકો બધા અમે બતાવીએ છીએ કે એમને ઠૂઠા જ ઊભા છે બરાબર. હવે મિની ટાંકીઓ જૂની ખરા ને એના વિડીયો ઉતારે છે ખોટા. હલો,
લાવો તમારું સાધન લાવ્યા હતા, ભરી આપીએ.
પણ આ પેલા જોઈ લો ને સાહેબ, આ નળ સે જળ યોજના કઈ આવે છે પાણી જોઈ લો ને સાહેબ.
તમે છો સાથે ચલો.
પણ અહીંયા જોઈ લો ને, પણ અહીંયા બધા જોઈ લો ને, પણ કઈ જગ્યા ઉપર છે? હા, મારું નામ છે દિનેશભાઈ નાયક. હવે છોટાઉદેપુર જિલ્લાનું અછાલા ગામ આવેલું છે. ત્યાં અમે થોડા દિવસ પહેલા બોડેલી મીડિયાવાળા ખરા ને એમની જોડે અમે વિઝિટ આપી હતી કે અમને પાણીની સમસ્યા છે. સરકારે ખરેખર નળ સે જળ યોજના નાખી છે પણ પાણી કોઈ જગ્યાએ નીકળતું નથી. તો આજની તારીખમાં આજે જે અધિકારીઓ છે એ લોકો 4 થી 5 ગાડી લઈને સર્વે કરવા આવ્યા હતા. હવે એ લોકો કોઈ પ્રજાને જોડે લઈને સર્વે નથી કર્યું, પ્રજાને જોડે લઈને સર્વે નથી કર્યું અને ટોકે જઈ સીધા નીકળ્યા અને અમારા ફળિયામાં આવ્યા. એટલે અમને અમે કીધું એમને કે નળ સે જળ યોજનામાં તમે પાણી જુઓ હાવને એમ ખાલી છે. તો આજે એ પ્રશ્ન અમે પૂછ્યો તો તમે નાઠે કેમ? અમે તમને ટાંકો બતાવવાના હતા કે તમે ટાંકો નાખ્યો છે, તો બોર કર્યો છે, તે બોરમાં પાણી કેમ નથી?
તો બોરમાં પાણી નહીં હોય તો સરકાર બીજો બોર કરે કે નહીં કરે? અને એ લોકો જે હવે ત્યાંથી રાઠવા સમાજનું ફળિયું છે, રાઠવા સમાજનું ફળિયું, ત્યાંથી અમારું નાયક સમાજનું ફળિયું કેમ છોડી દે છે? નદી ફળિયામાં પણ એવું છે. પછી જીતપરું, હવે જીતપરામાં ડુંગરમાં ટાંકો બનાવ્યો છે અને એ ટકાનું પાણી રાઠવા ફળિયામાં બધે ફરતું હોય અને જીતપરા નાયકના ફળિયામાં પાણી કેમ નથી જતું? તો ખરેખર અમે વોટ કંઈ એ સમાજને ઓળખીને નથી વોટ આલતા. હવે એમાં અમારા સુક્રમભાઈ ઉભા રહ્યા છે, જસુભાઈ પણ ઉભા રહ્યા છે, તો એ લોકોને અમારો આદિવાસી સમજીને અમે વોટ આપવાના છે, પણ તમે ઊંચ નીચનો ભેદભાવ રાખો છો એટલે અમે પણ આ વખતે ધ્યાનમાં રાખવાના છે. એટલે જેટલા પણ છોટાઉદેપુર જિલ્લાના નાયક આદિવાસી આવેલા છે એ એક સંગ્રહ કરે કે આવી રીતના આપણને આ લોકો પીછડવા માંગે છે. આજે સર્વે તમે કરવા આવ્યા તો સાચા અધિકારી હોય તો તમે નાઠા કેમ? મારે એ કેવું છે.
કેટલી ગાડી આવી હતી?
5 ગાડી, 4 થી 5 ગાડી આવેલી છે અને બીજા તો ચાલતા અહીંયાથી ફરાર થઈ ગયા છે. તો તમે ફરાર કેમ થયા? તમે કૌભાંડ નથી કર્યું તો અમને જવાબ આપવો જોઈએ, તમે નાઠા કેમ?
અધિકારીનું નામ જાણો છો?
હવે અધિકારીઓનું નામ નથી જાણતા, પણ અમે એક ગાડી અહીંયા રોકી છે. અહીંયા છે, તમે જો GJ 34 T 2958, આ ગાડી પણ ના હતા. તો અમે કીધું તમે સર્વે કરવા આવ્યા છો તો તમે આખું ગામ સર્વે કરીને જાઓ, કઈ જગ્યામાં પાણી નીકળે છે તે. આજે નાયક છે, જેટલા પણ નાયક સમાજનું ફળ્યું છે એમાં પાણી કોઈ જગ્યાએ નથી, તમે સર્વે કરો. અને જેટલા પણ નળ છે જળ યોજનાના તૂટા છે અમે ઉખેડી અને આપી દઈએ સરકારને કે અમારે નથી જોતું. અને ઘર વેરાની પાતીમાં અમારે પાણી વેરો આવવો જોઈએ નહીં, કારણ કે પાણી નહીં આવતો તો પાણી વેરો અમારે ભરીને શું કરવાનું? પાણી નથી આવતું તો. અને મજૂરી કરીને જીવતા અમે નાયક આદિવાસી છે.